મોદામલ જપ્ત કરવામાં આવ્યો હતો આ ઘટનામાં પોલીસે પપ્પુરામ ગુમાનરામ બલાયરા ને ઝડપી પાડ્યો છે જ્યારે જીતેન્દ્રસિંહ ઉર્ફે જીતુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે લિમ્બઈ પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે લિમ્બઈ પોલીસ સ્ટેશનનો ડિસ્ટર્બ થતા એમની ટોકીના માણસો પેટ્રોલિંગમાં હતા દરમિયાન એક વાત નિમળેલી જે આધારે એક મારુતિ સુઝુકી ટેમ્પો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેને ચેક કરતા એની અંદર થી લગભગ તેરસો નેવું જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવી જેની અંદાજે કિંમત એક લાખ ચાલીસ હજાર જેટલી થવા પામે છે અને સાથે સાથે એક ત્રણ લાખનો ટેમ્પો અને એક મોબાઈલ નંબર એ સાથે એક પપ્પુરામ કરીને એક આરોપી છે એના કબજામાંથી મળતા એની ધરપકડ કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ સંબંધે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આમાં જીતેન્દ્ર ઉર્ફે જીટુ કરીને ગોડાધામ એક રહેવાસી છે જેને હાલ વોન્ટેડ જાહેર કરેલો છે અને પોલીસ એની પણ શોધખોળ ચલાવી રહી છે હાલ પોલીસ તપાસ કરી રહી છે હાલ કોઈ ગુના ઇતિહાસ જાણવા મળેલ કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે